બડા પંથકના મોઢવાડા ગામના પનોતા પુત્ર શહીદ વીર નાગાર્જુન સિસોદિયાની તેરમી ડિસેમ્બરની રોજ ત્રેપનમી પુણ્યતિથિ છે, ત્યારે ભાવસિંહજી સરકારી સ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમમાં ભાગ લેવા સામાજિક અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાએ અપીલ કરી છે.
ભારત પાકિસ્તાનના ઓગણીસો ને એકોતેરના યુદ્ધની અંદર શહીદ થયેલ મોઢવાડા ગામના પનોતા પુત્ર અને સેકન્ડ લેફ્ટનન્ટ વીર નાગાર્જુન સિસોદિયાની આવતીકાલે ત્રેપનમી પુણ્યતિથિ છે. આ ત્રેપનમી પુણ્યતિથિ પ્રસંગે સાંજે સાડા ચાર વાગ્યે નાગાર્જુન સિસોદિયા બાગની સામે ભાવસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર વીરાંજલિ સમારોહનું આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનની અંદર રાષ્ટ્રીય સંત અને પ્રખર વક્તા ધર્મબંધુજી મહારાજ પ્રેરક ઉદ્બોધન આપવાના છે. porbandar શહેરના તમામ શ્રેષ્ઠીઓ, વરિષ્ઠ આગેવાનો, રાજકીય આગેવાનો, પદાધિકારીઓ, અધિકારીઓ પણ આ પ્રસંગને શોભાવવાના છે. તો porbandar શહેરની અને porbandar જિલ્લાની રાષ્ટ્રપ્રેમી જનતા કે આવતીકાલે એટલે તેરમી તારીખના અને ગુરુવારના રોજ સાડા ચાર કલાકે ભાવસિંહજી હાઈસ્કૂલનો ગ્રાઉન્ડ છે શહીદ નાગાર્જુન સિસોદિયા બાગની સામે, ત્યાં બધા અવશ્ય પધારી અને રાષ્ટ્રપ્રેમની આહુતિ આપણે વીરાંજલિ સમારોહની અંદર આપીએ એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે.